નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના નવા મંદિરો 2024ના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ ખેડા જિલ્લાના નડિયાદ તાલુકાના કણજરી રણછોડપુરા ગામ ખાતે, જ્યાં અહીંયા રામદેવપીર ભગવાનનું ખૂબ જ સુંદર મંદિર નિર્માણ થયું છે, જેનો દિવ્યાતિ દિવ્ય અને ભવ્યાતિ ભવ્ય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અત્યારે યોજાઈ રહ્યો છે. જેના ભાગરૂપે આજે અંતિમ દિવસે ભગવાનની દિવ્ય મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી તથા યજ્ઞ પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણી સાથે હાલ ગામના શ્રી પ્રભાતજી ઠાકોર હાજર છે, જે નગરપાલિકાના ઉપપ્રમુખ પણ છે. એ આપણને સંપૂર્ણ વિગત આ મંદિરના ઇતિહાસ વિશે તથા આ કાર્યક્રમની માહિતી આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
પ્રભાતભાઈ બાબુભાઈ ઠાકોર.
હા ઠાકોર સાહેબ, આ મંદિર કઈ જગ્યાએ નિર્માણ થયું છે, કયા તાલુકા, જિલ્લા, કયા ગામમાં?
ખેડા જિલ્લો છે, નડિયાદ તાલુકો છે, કણજરીમાં રણછોડપુરા વિસ્તાર છે.
આ કયા ભગવાનનું મંદિર નિર્માણ કર્યું છે?
રામદેવ પીર ભગવાનનું મંદિર.
કેવી રીતે પ્રેરણા મળી સાહેબ આ આયોજન કરવાની?
આ અત્યારે એવું હતું કે અમારા આ ગામમાં રામદેવ પીરનું મંદિર જ નહોતું પહેલાંથી, અને બધું પબ્લિકના બાજુના ગામમાં દર્શન કરવા જવું પડતું હતું, કંઈ બીજો હોય તહેવાર હોય તે વખતે. તો ઈચ્છા ગામમાં લોકોને એવી થઈ કે ચલો આપણે બી મંદિર ગામમાં બનાવીએ.
શું કાર્યક્રમનું અત્યારે આયોજન રાખવામાં આવ્યું છે?
કાર્યક્રમમાં તો પહેલા દિવસે 10 તારીખે એનો વરઘોડો કાઢ્યો હતો આપણે રામદેવ પીરનો, કણજરીથી લાવ્યા હતા. પછી બીજા દિવસે યજ્ઞ હતો. ગઈ રાત્રે સાંસ્કૃતિક પ્રોગ્રામમાં ગરબાનું આયોજન હતું, પછી ભજનનું આયોજન હતું અને આજે સવારથી યજ્ઞનો પ્રોગ્રામ ચાલુ છે.
આજે બીજો શું કાર્યક્રમ યોજાશે?
આજે કાર્યક્રમમાં અત્યારે મૂર્તિ પ્રતિષ્ઠા થશે 12:39 મિનિટે.
કેવી રીતે શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર બની રહેશે સાહેબ આ મંદિર?
હવે એવું છે આમાં કે ગામ લોકોની ઈચ્છા છે કે ભગવાન આપણા ગામમાં પધાર્યા છે તો બધાને આસ્થાનું કારણ એ છે કે બધાને સારી રીતે પેલે રહે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ કિરણભાઈ ઠાકોર છે.
કિરણભાઈ, શું જણાવવા માંગશો આજના દિવ્ય દિવસે આજે?
આપણે અહીંયા આગળ બધા સમસ્ત રણછોડપુરા ગામના અમારા ભાઈઓ મળીને આ મંદિરનું નિર્માણ કર્યું છે. અમારે ત્યાં રામદેવ પીરને બધું આમ સારી રીતે શ્રદ્ધા અને એ રીતેથી અમે આ મંદિર બધાના સેવાઓથી ઊભું કર્યું છે, બધાના શ્રદ્ધાઓથી લઈને.
કેવી શ્રદ્ધા છે બાપા પ્રત્યે લોકો કેવી?
બહુ સારી શ્રદ્ધા છે, બધાનું કામ બી સારી રીતે બધું પૂરું થાય છે બધી રીતે.
રામા તમારા દેવળે ને ચડે ગુગળ નાય ધૂપ, નરને નારી તમને નમણું કરે, તને નમે મોટા ભૂપ. એ પશ્ચિમ ધરામાં મારા પીરજી પ્રગટ્યા, એ પશ્ચિમ ધારાસુ મારા પીરજી પધાર્યા.
પશ્ચિમ ધરાસુ મારા પીરજી પધાર્યા.
અજમલ ઘરે અવતાર લિયો, અજમલ ઘેરે અવતાર લિયો, લાશાને સગુણા ઉતારે પીરની આરતી.
લાશાને સગુણા ઉતારે પીરની આરતી.
એ હરજી રે બાટી ચમર ડોળે, એવા ચમર ડોળે, વૈકુંઠા મેં બાબા હોવે રે થારી આરતી.
વૈકુંઠા મેં બાબા હોવે રે થારી આરતી.
હે લાશાને સગુણા.